જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે આવી ગયા છીએ પાટણની અંદર શ્રીરામ જે સેવ ઉસળ કહેવાય છે ત્યાં મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ. તો ચાલો આપણે ટ્રાય કરીશું જે સેવ ઉસળ કહેવાય છે એના જે ઓનર છે તેના સાથે આપણે વાતચીત કરીશું. શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે અને શું એડ્રેસ છે, બધું જ આપણે વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારા ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ અહીંયાના ઓનર છે તેના સાથે આપણે વાતચીત કરીશું અને શ્રીરામ જે સેવ ઉસળ કહેવાય છે તે અત્યારે આપણે ટ્રાય કરીશું. તો ચાલો. શ્રીરામ સેવ ઉસળ ઇડલી સંભાર વિશે આપણે કેટલો ટાઈમ થઈ ગયો અહીંયા?
આજથી 17 વર્ષ પહેલાં શરૂઆત કરેલી મારા ફાધરે.
17 વર્ષ પહેલા શરૂઆત કરી હતી.
હા, 17 વર્ષ પહેલાં.
બરોબર. પહેલા શું બનાવતા?
પહેલાં ઇડલી સંભાર જ ખાલી બનાવતા હતા.
ઇડલી સંભાર જ બનાવતા એમ ને?
હા,
બરોબર. અને સૌથી વધારે અહીંયા શું પસંદ છે લોકોને?
sev usal અને રગડા samosa.
સેવ ઉસળ ને રગડા samosa.
રગડા samosa.
તો ખાસ શું અહીંયા સૌથી વધારે?
સૌથી વધારે sev usal ચાલે છે.
સૌથી વધારે સેવ ઉસળ એમ ને? બરોબર. અને શું ટાઈમિંગ છે આપણે અહીંયા?
સવારે 7 વાગ્યાથી લઈ બપોરે 2 વાગ્યા સુધી.
2 વાગ્યા સુધી એમ ને? બરોબર. અને રગડો samosa અને ઇડલી સંભાર પણ સાથે મળી ગયા એમ ને અહીંયા?
બંને બંને.
બંને.
હા,
અને શું address છે આપણે અહીંયા?
આપણું address છે બગવાડા દરવાજા સિટી પોઈન્ટની સામે.
અને આપણે શું શું પ્રાઇસ છે, બધાની પ્રાઇસ કહી દો.
કોઈ પણ પ્લેટની 35 રૂપિયા પ્લેટ.
કોઈ બી પ્લેટની 35 રૂપિયા. બરાબર. અને બીજું એની સાથે શું શું આપવામાં આવે છે સેવ ઉસળ સાથે?
સેવ ઉસળની સાથે સલાડ આવે, સેવ, બે પાઉં આવે.
એ ભાવ આવે એમ ને? બરોબર. કોઈને એક્સ્ટ્રા જોતા હોય તો?
એક્સ્ટ્રા પાઉંના 5 રૂપિયા.
એક્સ્ટ્રા 5 રૂપિયા એમ ને?
હા.
કોઈ પાવના?
હા, પાઉંના 5.
બરોબર. અને છાશ પણ ખરી?
છાશના 5 રૂપિયા ગ્લાસ.
છાશના ગ્લાસના 5 રૂપિયા એમ ને?
5 રૂપિયા.
બરોબર. તો ચાલો, પણ અમારા માટે પણ હવે એક શ્રીરામજી સેવ ઉસળ કહેવાય છે, તો ચાલો અમે પણ અંદર ટ્રાય કરીએ.
એ હા. હા, ઓકે.
આવો છો
હું અહીંયા 3-4 વર્ષથી આવું છું. એકદમ જોરદાર બનાવે છે અને એમનો ટેસ્ટ એટલે બહુ મસ્ત હોય છે. અહીંયા એટલું સારું એવું જમવાનું, આ મતલબ નાસ્તો આપે છે જે તમે ખાઈને બહુ ખુશ થઈ જશો.
કેટલા પાટણની અંદર ઘણી જગ્યાએ સેવ ઉસળ મળી જતા હોય છે, પણ અહીંયાનો જે શ્રીરામ સેવ ઉસળ
અરે, sev usal આ I think લગભગ 20એક વર્ષ જૂનું છે. અહીંયા આ જે કાકા છે એ અહીંયા ઊભા રહે છે 20એક વર્ષ જૂના, અને ફર્સ્ટ ટાઈમ અમને ચાલુ કર્યું હતું અને એકદમ બહુ સારું હોય છે.
તો પાટણ આવે તો જરૂર ટ્રાય કરાય ને અહીંયા.
ચોક્કસ, જેટલી વાર પાટણ આવો એટલી વાર અહીંયા એકવાર ટ્રાય કરતું રહેવું જોઈએ.
Thank you. કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
મારે લગભગ દોઢ વર્ષ જેવું થઈ ગયું છે. એન્ડ હા, દોઢ વર્ષ થઈ ગયું છે ડેફિનેટલી.
1.5 વર્ષ થઈ ગયું.
અને જ્યારે પણ એવું લાગે ઘરે કોઈ ના હોય તો ડેફિનેટલી મારું અહીંયા જ આવવાનું હોય છે.
હા હા.
અહીંયા સિવાય હું ક્યાંય જમવા નહીં જતો, કેમ કે ભાઈ પણ છે, મતલબ રિલેશનમાં છે અને આપણને ખબર છે કે અમારી જોડે રહેતા હતા. બહુ સારું બનાવે છે જમવાનું, બહુ એક નંબર છે. બરોડામાં જેવું બને છે એનાથી પણ બેસ્ટ sev usal અહીંયા મળે છે.
બરોડાથી મળે ત્યાંથી ટેસ્ટ સારો હોય છે ને મિત્રો?
હા, બરોડામાં જેવું sev usal મળે છે, બરોડા તો તમને ખબર છે પ્રખ્યાત છે, તો એના કરતાં પણ સારું અહીંયા મળી જાય છે.
હા હા, પ્રખ્યાત.
સો તમારે ટ્રાય કરવો હોય તો you definitely come here and તમે ટ્રાય કરી શકો છો.
ટ્રાય તો કરવો જ પડે અહીંયા.
ચોક્કસ ચોક્કસ, શ્રીરામ ભાઈ બહુ સારું બનાવે છે.
Thank you.
ગરમા ગરમ ઉસળ.
આ ઉસળ આવી ગયું,
હા, ઉસળ આવી ગયો.
ગરમ ગરમ જ હતું એમ ને?
ગરમ ગરમ ગરમ.
અને આપણે જાડી છે,
આ છે જાડી સેવ, પાતળી સેવ.
આ પાતળી છે એમ ને?
હા, આ આવશે ગ્રીન સલાડ. આ છે ગ્રીન સલાડ.
ગ્રીન સલાડ એમ ને?
હા,
આ કઈ ચટણી આપણે?
આ છે તીખી લસણની ચટણી તરી.
લસણની ચટણી. બરોબર.
આ છે મીઠી ચટણી.
આ મીઠી ચટણી. અને આ આપણે
આ છે વ્હાઈટ છે સિંગદાણાની મિન્ટ ચટણી.
સિંગદાણાની ચટણી એમ ને?
આ છે સિક્રેટ મસાલો
સિગરેટ મસાલો.
અને પછી આ છે નમક.
બરોબર. અને આ મીઠું આવી ગયું ને છેલ્લે,
હા, અમારી ડીશ થઈ ગઈ તૈયાર.
અને ચમચી.
એની જોડે આવશે.
એમ છે પાછી આ ડીશ આપણે તૈયાર થઈ ગઈ એમ ને?
ચાલ, હા, તૈયાર થઈ ગઈ.
બરોબર. બે પાવ ને બરોબર, અને છાશનો ગ્લાસ.
બે પાવ, છાશનો ગ્લાસ. છાશનો ગ્લાસ 5 રૂપિયા.
મિત્રો, ફાઇનલી આપણને અહીંયા શ્રીરામ જે સેવ ઉસળ કહેવાય છે એટલી સફર ફાઇનલી આપણે જે અહીંયાના જે સેવ ઉસળ કહેવાય છે તે ડીશ હવે આપણે તૈયાર થઈને આવી ગઈ છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીશું. આપણે અહીંયાના ઓનર છે આર કે ભાઈ પ્રજાપતિ, તે પણ આપણી સાથે હવે ટેસ્ટ કરી રહ્યા છે. તો ચાલો આપણે પણ હવે ટ્રાય કરીએ અહીંયાના જે શ્રીરામ જે સેવ ઉસળ કહેવાય છે તે. તો આર કે ભાઈ, ચાલો ટ્રાય કરીએ ને. હા, બરોબર. આપણે જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે. મિત્રો, જો સેવ ઉસળની વાત કરીએ તો આપણે જે પહેલો જ વિડીયો છે જે સેવ ઉસળનો કહેવાય છે તે. અને જો ટેસ્ટની અંદર મિત્રો, જો આની અંદર વાત કરીએ ને તો આની અંદર ટેસ્ટની વાત કરીએ ને તો જે લસણની તરી કહેવાય છે તે અને જે સિંગ ધાણાની જે ચટણી કહેવાય છે તે આપણે જે એટલી સંભારની અંદર જે નાખવામાં યુઝ કરવામાં આવે છે જે ચટણી તે અને જે મીઠી ચટણી તે ત્રણેયને કોમ્બિનેશન સરસ મજાનો આની અંદર જે સેવ ઉસળ કહેવાય છે શ્રીરામ સેવ ઉસળ તેની અંદર આપણને સેવની ડીશની અંદર આપણને મળી રહે છે અને સરસ રીતે કોમ્બિનેશન હોય છે. અને સૌથી વધારે જો આની અંદર ટેસ્ટની વાત કરીએ ને તો તે છે આપણે લસણની તળીની જે ચટણી હોય છે તેનો આપણને ટેસ્ટ અંદર સરસ રીતે આપણને અંદર મળી રહે છે. બાકી જે શ્રીરામ જે સેવ ઉસળ હોય છે તે અને એની સાથે આપણે સરસ જે નોર્મલી અને આપણે વારંવાર વિડીયોમાં કહેતા જ હોય છે કે જે એકદમ જે પાવ હોય છે તે સોફ્ટ અને જે પાવ સાથે પણ ખાઈ શકો છો અને તમારે એમની એમ ખાવું હોય ચમચી વડે તેમની એમ પણ તમે સેવ ઉસળ હોય છે તે પણ તમે ટ્રાય અને ટેસ્ટ કરી શકો છો. તો આ છે આપણે સરસ મજાના શ્રીરામ જે સેવ ઉસળ કહેવાય છે તે. પ્રાઇસની વાત કરીએ તો 35 રૂપિયા પ્રાઇસ છે અને એની સાથે બે પાવ આપવામાં આવે છે અને એક છાશ હોય છે. તો છાશના તમારે એક્સ્ટ્રા 5 રૂપિયા આપવાના હોય છે અને જો પાવ એક્સ્ટ્રા તમારે જોતું હોય તો પાવના તમારે એક્સ્ટ્રા પણ 5 રૂપિયા આપવાના હોય છે. આમ ઘણી જગ્યાએ મિત્રો આપણે જો છાશની વાત કરીએ તો છાશની કેમ કહેવું પડે કે છાશ ઘણી જગ્યાએ જતા 10 રૂપિયા કદાચ 20 રૂપિયા ગ્લાસની લેતા હોય છે, પણ શ્રીરામ સેવ ઉસળના ત્યાં આવશો તો તમને 5 રૂપિયા માત્ર ગ્લાસ તમને અહીંયા મળી જશે, એક પણ તમારે એક્સ્ટ્રા આપવાના હોય છે. અને મિત્રો જો એડ્રેસની વાત કરીએ તો સિટી પોઈન્ટ એક્ઝિટ એની સામે આવેલી છે શ્રીરામ જે સેવ ઉસળ કહેવાય છે તે ઇડલી સંભાર. તો ચાલો આપણે અહીંયાનો વિડીયો અત્યારે પૂરો કરીશું અને ફરી એક નવા વિડીયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો ચેનલ ન હોય તો અમારા ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.